દાહોદમાં બાળકીની હત્યા અને દુષ્કર્મને લઈને જિલ્લા કોંગ્રેસે આવેદન આપ્યું હતું. સિંગવડ ગામે મામલતદારને આવેદન આપી બાળકીની હત્યા કરનાર આ નરાધમ આચાર્યને ફાંસી આપવા માટે માંગ કરી હતી. કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરીએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
નરાધમ આચાર્ય જે ગોવિંદ નટને હજુ સુધી આ સરકારે ફાંસી નથી આપી, એના વિરોધમાં અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ વતી મામલેદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. આ બાળકી જ્યારે ઓગણીસ તારીખનો બનાવ છે, પણ આ ભાજપની સરકારે આજ દિન સુધી આ બાળકીના પરિવારને કોઈ પણ જાતની સહાય આપી નથી. અને અહીંના લોકલ સંસદ સભ્ય જેઓ જસવંતસિંહ ભાભોર અને અહીંના સ્થાનિક ધારાસભ્ય શૈલેષ ભાભોર જ્યારે આટલો મોટી ઘટના બની અને પોતાના વિસ્તારની માસૂમ બાળકી પર આવો અત્યાચાર થયો ત્યારે પણ આજ દિન સુધી એમને મુલાકાત નથી લીધી. પણ જ્યારે લોકોનો આક્રોશ અને સરકાર વિરોધી જ્યારે લોકો રસ્તા પર ઉતર્યા ત્યારે ખાલી ફોટોશૂટ કરાવવા માટે અહીંના સંસદ સભ્ય અને અહીંના ધારાસભ્ય જ્યારે ગયા, પણ એમને એક પણ જાતની સહાયની કે કોઈ પણ જાતની એ પરિવાર સાથે સાંત્વનાની વાત.